ભૂંગળા ચડાવ્યા જોઈએ કો ભાઈ તમે. જો. ઓલા વણીથી ચડાવ્યું બોલો. ફેમિલી કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં રહેવાનું હોય. બાકી આપણા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે ભાઈ અમારે એને શુભ રાત્રિ છે, ગુડ મોર્નિંગ નથી, કારણ કે ભાઈ મસ્ત મજાની પડી ગઈ છે સાંજ. આખો દી ટાઈમ નહોતો મળ્યો એટલે ભાઈ આપણે અત્યારે વીડિયો ભાઈ ચાલુ કરી દઈ. હું તો એટલે ભાઈ અત્યારે વીડિયો મેં ચાલુ કરી દીધું છે. તો બિનારો ભાઈ થોડો થોડો વાવડ મોજો છે. ઓલા વીડિયો ઓલા વિડીયોમાં એક ભાઈની કમેન્ટ આવેલી હતી કે પવનભાઈ વધારે વધારે છે એમ. તો એ ભાઈ તમારી વાત હાસી, પવનભાઈ વધારે હતો, ફૂલે ફૂલ હતો, તો એ થોડોક ઓછો પવન એટલે કે મતલબમાં ઓછો કકડાટ આવ્યો એમ. તો બિનારો અત્યારે હું કામ કરી તો પાછું જોવો. હાલો તો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. ફેમિલી જોઈએ કે ભાઈ આવું બધું છે વાતાવરણ. અહીં મતાભાઈ ને અમારા નાગજીભાઈ જો ભાઈ શાક એ બધું રિપેર કરે છે, મતલબમાં પાપલેટ ને એવું બધું એ મતલબમાં વાહ ભાઈ વાહ, હે પાપલેટ. પછી અહીંયા ભાઈ પહેલવા ભીંગાય છે. અને ગુમલા ભાઈ તમને બતાડી દઉં ને તો સુકાઈ જશે. જો આ તો જ્યાં કે આપણે કાલ ભાઈ જાળ મૂકવા ગયેલા હતા એના હુકા હુકાઈ ગયેલા છે. મતલબમાં એક દી છો એક દી ને ભાઈ કાલે હા મેં અત્યારે એવા દાળ મૂકી દીધેલા હતા, સવારે એવા ઉપાડ્યા. તો ભાઈ આ એક દી છો છે એ તો એટલે સુકાઈ જાય એટલે સારું કહેવાય ભાઈ. હવે આમ તો પાણી પાણી ભાઈ મૂકી દીધું છે ગુમલાએ એટલે સારું કહેવાય. જો ભાઈ આજ મહિના નહીં છે કોરે કોરા. અને આ ગુમલા છે ને ભાઈ આમ તો હાવ આમ તો હાવ કકડા બાણ થઈ ગયા પૂરા, હાવ હાવ સુકાઈ જાય. જોઈએ કહો મતલબમાં હાવ હાવ સુકાઈ જાય. આમ તો આ ગુમલી ફેમિલી વળતી નથી. અને ભાઈ અહીંયા હતા બીજા તો ઉતર લીધા છે. અને માજલી તમને ભાઈ બતાડી દઉં તો આપણી માજલી પણ સુકાને ભાઈ રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. એટલે કંઈક અમે પણ ભાઈ ચાર પાંચ દી થશે અમારે મસબામાં મસબામાં. અને શાક ભાઈ રિપેર કરે છે પાપલેટ ને પાયલું મતલબમાં વાહ ભાઈ વાહ. અને આ છે ભાઈ એક લબુચ્યું, રાતે થાય અને દિવસે નો થાય પણ. અને પાછા થોડાક અહીંયા પણ ગુમલા છે. મતલબમાં ફેમિલી કંઈક આવો કંઈક ભાઈ લુક આવે છે. અને લાઇટ કેવી ચમકાઈ તો જુઓ ભાઈ, ઓહો હો હો, હે ભાઈ મતલબમાં ભાઈ આપણને આ લેટ હમી પડે, બીજું કઈ છે નહીં ભાઈ મતલબમાં. તો જોઈએ ભાઈ પાલવાનું ભાઈ રિપેરિંગ મસ્ત મસ્તમાં મસ્ત ભાઈ કટિંગ હાલી રહ્યું છે મતલબમાં. જો ભાઈ આવી રીતે કઈ કટિંગ કરવાનું હોય. અમારા પાસે મદદ ભાઈ કટિંગ કરે એટલે એ પાલવાને હે ને ભાઈ બટકે બટકું જ કરે. જોઈએ કહો મતલબમાં ભાઈ તરામું બટકું કીધું, બાકી છે ડિઝાઇન વાળું, ડિઝાઇન વાળું કહેવાય ભાઈ મતલબમાં બટકા. તો ફેમિલી મારું પાસે ભાઈ ડુંગળી મળવા મીડ્યા છે હવે, કારણ કે પાપલેટનું ને પાલવાનું સારું છે તો એમાં ડુંગળી તો નાખવી પડે.
એ શું કરતા?
આમાં મસરા આવે તો એ થોડા ખાવાના હોય.
એ હાસુ.
અને બીજી બીજી બધા ફેમિલીને એમ થાય કે આ ગાંઠિયાના પૈસા આપ્યા પાંચસો રૂપિયા, તો એ કે કિલો જ ગાંઠિયા કેમ નીર્યા? તો એ વ્યક્તિએ મને એમ કીધું એ કે તમે ગાંઠિયા એ કે મારા તરફથી સોના ખવડાવી દેજો, ચારસો રૂપિયા તમારા એ કે મારા તરફથી ગિફ્ટ ગિફ્ટ. તે અમે એને બદલે કિલો ખવડાવી દીધા, એટલે તમે કોઈ ખોટું લગાડતા નહીં કે આ પૈસા ખાઈ ગયો એમ. એને કીધું ને મેં રાખ્યા અને રાજીથી મને જ આપ્યા હતા એને. આ તો એને પોરનો વિડીયો જોયો છે ને કે ગાંઠિયા ખવડાવે એમ, એ ભાઈને હેત જાગ્યું એટલે પાંચસો રૂપિયા મારા ખાતામાં નાખ્યા હતા, એવું હતું એમાં.
ડુંગળી તો ફેમિલી કંઈક આવી રીતે મળે ભાઈ.
અહીંયા બટકા કરવાના હોય ગમે એમ.
હમ હમ સાચી વાત.
નાનજી કાકાને તું એક દી મને શું કહેતો, નાનજી કાકાને ઘરે ક્યાં ગામથી મહેમાન આવે બહાર દેશના ઈ?
લંડન વાળા ઈ.
હા, તો એ તું એમ કે કે ત્યાંથી મહેમાન આવે તો આપણા ઘરે આવશે, એવું થોડું છે કે નહીં આવે, પણ એને થોડીક સમય લાગશે.
હમ
મારા ભાઈબંધ છે નથી એવું થોડું છે.
હમ
ઓ એક તો મુંબઈથી આવશે.
એવું છે.
હા, પેલા મુંબઈથી આવશે, પછી લંડનથી આવશે.
હમ
મારે ક્યાં ઓળખીતા છે, અમારે અમેરિકાથી આવશે.
એવું છે.
હોય જ ને, ઓળખીતા તો હોય જ ને, અમેરિકાથી ઠેઠ.
હાલે હાલે જો એ વિડીયો પછી બનાવવો, પણ એનો સમય લાગશે, ચૈતર વૈશાખ આવી જાય કાં તો સિઝન પૂરી થઈ જાય, મહેમાન આવશે ને તો સિઝન પૂરી થઈ જાય એવું થાય.
હમ અને જોઈએ કો ભાઈ ડુંગળી મળે છે.
મુંબઈ વાળા તો ફ્રેન્ડ છે હો પાછા અમારા.
હમ
હા, પણ આમ તો ઘણા ખરા વિડીયો જોવે ફ્રેન્ડ જ છે, પણ અમુક માણસો છે ને સારી કોમેન્ટ કરે ને અમુક માણસો છે ને ગેળું ફટકારે, તો એ વ્યક્તિને ખબર નહીં હોય કે આ વાલભાઈને ત્યાં ત્યાં શેડા અડે. ઓલા ભાઈને જો ફોન ઉપાડતા બંધ કરી દીધા.
હમ
આપણે હીરાભાઈને બેઠકના માણસ છીએ હો, આપણે ત્રણ જમણ તો હીરાભાઈ ત્યાં બંગલે રોકાણેલા છીએ.
હમ
અને વિજય તું એને બોડીગાર્ડ ને બધું જોઈ ગયા હોય ને, વાત જવા દે, ભલ ભલે તેમ થઈ કે વાહ.
હમ હમ
હકીકત દાંતની વાત નથી.
હમ
હા, ના આપણે ત્રણ જમણ રોકાણેલા છીએ. અને હીરાબેન ઘરના છે ને એ બેન મેં માનેલા છે, અને એને હારે મારે સારું પડે.
હમ
પછી એને મને છે કે આમ મહેમાનની ગતિ આમ વ્યવસ્થિત રીતે હાઈશું એટલે સારું કહેવાય એમ, નકર જેવા તેવા માણસ તો હું તો કોઈ એને ના કોઈ જઈ ન શકે, એટલે તો પ્યારો.
હમ
હા, બહુ જોરદાર માણસો છે, પણ એને આમ વ્યવસ્થિત રીતે સારું.
હમ
હું આમ તો નહોતો ગયો, એના વર્ષ થઈ ગયા લગભગ પંદરથી સત્તર વર્ષ.
હમ
જ્યારે ટોલર લેવાની હતી ને તે લોન હાટું ગયો હો, પણ એ વ્યક્તિએ હીરાભાઈ એમ કીધું તો એમ વાલજીભાઈ છે ને જાફરાબાદના વતની થઈ જાવ અને અહીંયા રહી જાવ તો એ કે ટોલરની લોન થઈ જાય.
હમ હમ હમ
પછી એમ કીધું અને પછી હું વહી આવ્યો, એવું હતું.
હમ એવું બધું હતું.
એટલે તો પછી આ મસબો લીધો, તો મસબો લીધો તો આટા આવી ગયા પાછા, એમાંય લોસા પડ્યા.
ઠીક. હમ
હવે હવે મેળે આવી.
હમ ઠીક, એવું છે એમ કોની.
હા હમ
હાલો ભાઈ, પાપલેટ આવી જશે, ડુંગળી મળી ગઈ. હવે ભાઈ બપા, હવે આપણે શાક બનાવવાનું ભાઈ ચાલુ કરી દઈએ.
હા,
હમ હમ ફેમિલી ભાઈ, ગેસ જગ્યું નાખ્યું છે ને તપેલી મૂકી દીધું છે અને ભાઈ નાખ્યું છે તેલ.
આપણે આપણું કરવાનું હોય અને કોઈ યારે બતાય નહીં.
હમ
અને કોઈક હમા બે બોડી કરાવે તો હું તો આમ વાઈડમાં ગળી દઉં, એટલે તો હું બીવું પાછો.
હમ હમ
હા, એટલે આપણે કોઈ હારે બાંધતાય નથી અને કોઈને કઈ કહેતાય નથી,
હમ હમ
કોઈના નિહાકા ન લેવાય, આપણે આપણું કરાય, ખાઈ પીને જલસો.
હમ હમ સાચી વાત, સાચી વાત. હાલો ફેમિલી, હળદર પણ નખાઈ ગઈ છે. તો ભાઈ નાખી દીધી છે ડુંગળી, હળદર પકાવી દીધી હો ભાઈ. અત્યારે હળદર પાકી ગઈ, બોલો. કંઈક ટપોણો પડ્યો, પેલા હળદર નાખવાની હોય કે ડુંગળી નાખવાની હોય કે શું નાખવાની, બોલો. ગેસ ઓલાઈ ગયો ફેમિલી, એટલે હે ને તપેલું ભાઈ ઊંચું લેવું પડ્યું.
એવું નતું.
તો
આજ આખી રાત મીઠું ને નાખ્યું ને હજી આખી રાત કુવાનું છે કે એટલે હળદર કાચી કાચી ફોરે નહીં ને એમ હળદર એટલે પકાવી.
હમ હમ ઠીક, એવું છે એમ કોને.
હમ પાણી આવી જાય,
પાણી આપજો ભાઈ, પાણી આપજો કે આવી ગયેલું છે ભાઈ, આવી ગયેલું છે હો ભાઈ. ભૂંગળા ચડાવ્યા જોઈએ કો ભાઈ તમે જો. ઓલા વણીથી ચડાવ્યું, બોલો. હાલો ભાઈ, આમ તો ભાઈ હવે કે આ મસાલો પકવો કા પપ્પા ઊંઘમાં ને ઊંઘમાં. અને ફેમિલી ઊંઘ એટલી આવે ને ટાઈટ એટલી આવે હો પછી.
મોળું બનાવી કા.
હા ભાઈ, મોળું બનાવું, સુઈ જવાનું છે પછી.
વાવ,
વાહ, મરચું છે હો ભાઈ, એક નંબર ડેન્જર મરચું.
મુંબઈથી મહેમાન આવશે ને એને મરસા દેવાના છે.
હમ
હા, એ જોતા જ હશે વિડીયો. એની પાસે કેવડી ઓલી છે ખબર છે?
હમ
એવડી મોટી ઓલી છે.
હમ
એ શું કે મને નામ ના આવડતું તને નહીં, ઓલું જોવાનું શું કે પડદા દે એલસીડી કે?
ટાંકી યા એલસીડી.
હા હા હા, જો ઈ એમાં જોવે લે તો વાહ.
હમ હમ એમાં તો આપણો વિડીયો લે એટલે વાહ ભાઈ વાહ, હે ભાઈ.
ના ભાઈ, કાંઈ ઘટે?
હમ
પૈસા વાળા હોય એને તો ભાઈ જોરદાર બધું હોય ને.
હમ હમ ફેમિલી હાલમાં કઈ શાકમાં ટપ્પો ન પડ્યો ભાઈ.
ઈ આ ઉજાગરો.
હમ ઉજાગરા ભાઈ કઈ ટપ્પો ન પડ્યો, કેમ બની ગયું હું છું ઈ કાંઈ. હકીકતમાં ફેમિલી અમારે ભાઈ ઘણી વખત એમ થાય હું વિડીયો બનાવું કે ન બનાવું, બાકી ગમે એમ આમ કંઈક થઈ જાય, ભૂલાઈ જાય, હું છું શું કરવાનું એમ થઈ જાય બોલો. એટલે કારણ કે અમારો ઉજાગરો અને ક્યારેક ક્યારેક ભાઈ જુઓ ભાઈ લેટ લેટ નહીં પાછા વાંધા ભાઈ આ શેડા છે અહીં.
અને એક ભાઈબંધ છે ને લંડનથી, એ ભાઈબંધની તો આમ વાડીએ તો કોથમરી ને દૂધી ને કાકડી ને દોડાય પાછા, બોલો એવું બધું છે.
હમ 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 હમ
આપણે જોયું.
હમ હા
હા, એ આવશે તે મારા ઘરે એ ભાઈ ફેમિલી સાથે આવે કે એકલા આવે એ ખબર નહીં.
સાચી વાત. હમ હમ
નાનજીભાઈ નાના છે મારથી કેટલાય છે, તો એ મારી કરતા મોટા યુટ્યુબર થઈ ગયા.
હમ હમ
આપણે તો કઈ યુટ્યુબર નથી, પણ આ તો વિજય કહે છે તો પછી થોડોક આવડે એવી વાતો આ કરીને ફાંકા દાબીએ એમ.
હમ હમ ફાગા તો ન કહેવાય પણ વાતો તો કહેવાય ભાઈ.
સાચી જ વાતો કરવાની, ખોટી વાતો નહીં કરવાની.
હમ હમ
હા, ખોટું બોલીએ તો પાછા ખોટ ખાઈ પાછા, એવું હોય એમ. એટલે ખોટું કેમ બોલવું?
હમ
હા, અને એને મરચા તો પાછા એવડે એવડ્યા છે ને, અને આ બરફ પડે આમ પેક કરી દી, ફોર્મ બનાવે.
હા ઓલા ઓલા હમ હા હોય તે હોય ભોલા મરસા એટલે પીઝા ને એમાં નાખવાના એવડે ઈ ભાઈ મરસા. અને શાકમાં તો ભાઈ પાણી નાખવું પડશે એ થોડુંક. પાપલેટ જોઈએ તો ભાઈ એવી બેસ્ટ પાપલેટ છે પછી.
એ અમુક માણસોને ખબર છે કે વાલભાઈ લેણું છે કે, એટલે અમુક માણસો છે ને આગા આગા ખસી ગયા, અને અમુક માણસો છે ને ઉચમાં પાસે આવ્યા, તો એને ધન્યવાદ દેવો પડે.
હમ હમ
ભલા માણસ ખરે ટાણે સાથ આપે ને એ માણસો કહેવાય.
હમ
આ તો પૈસા હોય ને ત્યાં સુધી વાલાભાઈ વાલાભાઈ કરે, પૈસા ખૂટે ને તો દેખાય.
હમ
એને બદલે એ વ્યક્તિ બે ત્રણ, આપણે તો એક લંડનથી ને એક મુંબઈથી, બે વ્યક્તિ ને એક પિથલ પરથી છે, એ ત્રણ વ્યક્તિ આમ સપોર્ટમાં આવ્યા છે વધારે.
હમ હમ
અને હગાવાલાને આમ સપોર્ટ તો કરે છે, વિડીયો જોવે છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ, સારું જ કહેવાય એમ.
હમ હમ આમ છે ભાઈ ત્યાં
અને એક બીજું, એક ભાવનગરથી સાહેબ છે, સ્પેશિયલ સાહેબ છે ઈ, અને એને આવું શાક બહુ ભાવે, પણ એને હાટું ક્યારેક મેકલાવીશું, પણ અમારે ટેમ નહીં રહેતો.
હમ હા
આ દાઢિયું કરાવવાનો ટેમ વગાવગ મળ્યો આપણે તો હવે દરિયામાં પાંચમી રાતથી તો અમે દરિયામાં છીએ.
હા, એમ દાઢી કરાવીને આવ્યા ને દાઢી ઉગી ગઈ.
હા, દાઢી પાછી ઉગી ગયું બોલો, અને માદળી ઉકાઈ ગઈ, ગુમલે ઉકાઈ જાય કાલે સવારે. જો તો કેદી ઘરે થઈ હજી અમને ખબર નથી બોલો.
હમ
એમ છે, પાણી ખૂટી ગયું આમાં બધે, હવે પીવાનું ખાલી એક જ કેરબો છે.
હમ
લ્યો
હમ ક્યારે ભાઈ ફેમિલી પાસે સાઈડમાં ટીંગાડી દીધા ભાઈ.
જો આ બધા ખાલી, જો આ ડીઝલ ખાલી થઈ ગયું, પછી પણ બે કેરબા ડીઝલ છે એમાં એક કેરબો ડીઝલ, બે કેરબો તો ડીઝલ ખાલી થઈ ગયું, એક કેરબો ખાલી અંદર મેક દીધો નડતો હોય એટલે આ બધું રાશન ખૂટવાડી દીધું આપણે બોલો.
હમ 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 હાલો ફેમિલી, હવે આપણે શાક શેડવી નાખીએ કા બાપા?
હોવ બસ
તો ફેમિલી મસ્ત મજાનું ભાઈ જો શાક સડી જશે. વાવ ભાઈ, વેરી ડેન્જર કા બાપા?
હોવ
હમ અને જોઈએ કે ભાઈ આવે.
હવે ભાણા કરી નાખી,
હમ પાલવાનું માથું અને પાપલેટું એવું બધું છે મતલબમાં. અને મેં જમી લેવું.
ગરમા ગરમ ખાઈ નાખી.
હમ જમી લેવું ભાઈ. જોઈએ કે વાહ બે ભાઈ ભાઈ, મતલબ આવું બધું છે. એટલે ટાઢવાનથી ભાઈ જરસ્યું બરસ્યું બધું પહેરવું પડે. આમ જોઈએ કો બધા પહેરી લીધેલું છે ભાઈ, જોઈએ કો મતલબમાં મેં પહેરી લીધી છે. તો આવો છે ભાઈ વીડિયો. વીડિયો પસંદ આવ્યો હોય તો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye. હા બાપા, Bye bye.
હોવ.